નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 28 ઓગસ્ટ 2024 ને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 5350 રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. હાલ જીરુની બજાર 5000 આસપાસ જોવા મળશે, એ પણ વધઘટ સાથે ટકેલી જોવા મળી શકે છે. બાકી મોટી તેજી થવાની શક્યતા જોવા મળતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4100થી 5350 રૂપિયા, રાયડો 1022થી 1040 રૂપિયા, સુવા 1300થી 1715 રૂપિયા, ઈસબગુલ 2300થી 2700 રૂપિયા, અજમો 1900થી 2900 રૂપિયા, વરિયાળી 967થી 2218 રૂપિયા અને તલ સફેદ 2000થી 2414 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.